નંદ રાજાના સમયની વાત છે. એ વખતે આ ધરતી ઉપર એના જેવું બીજું કોઈ રાજ નહોતું. અનેક દેશો જીતીને સોનું, રૂપું, હીરા, માણેક, જર, ઝવેરાટ ખૂબ એકઠા કરેલા. કરોડો અરબ સંખ્યાનો કઈ પાર જ ના આવે એટલું દ્રવ્ય એકઠું કરેલું. લોકો એને મહાપદ્મનંદ કહેતા. સંપત્તિનો આમ પાર નહીં, સુરવીરતાનો પાર નહીં, અને તેને કારણે અભિમાનનો પણ પાર નહીં. નંદ રાજા ક્ષત્રિય રાજાઓનો કાળ ગણાતો. રાજા નંદને શકટાલ નામના મહામંત્રી હતા. એ વખતે શક લોકોના પરદેશી ધાડાઓ આપણા દેશને લૂંટવા આવતા. મંત્રી શકટાલે તેઓની સાથે લડાઈ કરીને તેમને ભગાડી દીધેલા. મંત્રી શકટાલ પૂરા સ્વામી ભક્ત અને પૂરા વિશ્વાસુ હતા. એમના કુટુંબમાં અનેક પેઢીઓથી રાજસેવા ઉતરી આવતી હતી. જીવન કે મૃત્યુ, રાજા કે પ્રજાની સેવામાં એમનો આ મુદ્રાલેખ હતો. મહામંત્રી શકટાલને બે પુત્ર અને સાત પુત્રીઓ હતા. પુત્રનું નામ સ્થૂલિભદ્ર અને શ્રીયક. પુત્રીઓના નામ યક્ષા, યક્ષદિન્ના, ભૂતા, ભૂતદિન્ના, શેણા, વેરા, રેણા. પુત્રો બૃહસ્પતિ ગુરુના અવતાર જેવા, પુત્રીઓ જીવતી સરસ્વતી જેવી. મહામંત્રીનો મોટો પુત્ર સ્થૂલભદ્ર અત્યંત દેખાવડો, રૂપવાન અને સાથે સાથે ગુણવાન પણ એવો હતો. ખૂબ ભણ્યો ગણ્યો, કાવ્ય, કલાપ વગેરેની અંદર અત્યંત નિપુણ થયો. નૃત્ય, ગીત અને સંજો સંગીતમાં અજોડ બન્યો, પણ એને વ્યવહારનું જ્ઞાન ના આવ્યું. મંત્રીના પુત્ર માટે દુનિયાના વ્યવહાર, કૂડ, કપટ, આચાર, વિચાર જાણવા એ સૌ પ્રથમ જરૂરી હોય છે. એ સમયે પાટલીપુત્રમાં કોશા નામની પ્રસિદ્ધ ગણિકા રહેતી હતી. એ પંડિતા, વિદુષી અને સર્વકલા કુશળ હતી. એ વખતે આજના જેવી ગણિકાઓ નહોતી. એ શિક્ષણનું નામ કામ કરતી, સેવા શુશ્રુષાઓનું કામ કરતી, રાજાની દૂતી બનીને પણ જતી.
રાજકુમારો, રાજકુમારીઓ, શ્રેષ્ઠી પુત્રો વગેરે આવી ગણિકાઓને ત્યાં શિક્ષણ લેવા માટે જતા. સ્થૂલીભદ્રને કોશાની પાસે શિક્ષણ લેવા માટે મૂક્યો, પણ પરભવની કોઈ લેણદેણ હશે, ગણિકા કોઈની ના થાય. એ ગણિકા સ્થૂલીભદ્રની બની. એણે તન મન ધન બધું જ અર્પણ કરી દીધું. સ્થૂલીભદ્ર પણ બધું છોડીને એના આવાસે રહી ગયો. પિતાને આ ન ગમ્યું, પણ જો ખૂબ તાણીએ તો તૂટી જાય એમ સમજીને ધીરજ ધરીને રહ્યા. બેમાંથી એકેયને ધનનો કોઈ તૂટો નહોતો. ભોગ, વિલાસ, રંગ, રાગ, સંગીત, નૃત્ય વગેરેની અંદર બાર બાર વર્ષ વીતી ગયા. બાર વર્ષમાં તો કંઈક અવનવા પ્રસંગો બની જાય, આસમાની સુલતાની પણ ચાલી જાય, સીધાનું અવળું પણ થઈ જાય. મહામંત્રી શકટાલને પણ એવું બન્યું. એમના ઉપર રાજાનો કોપ ઉતર્યો, અને રાજાનો કોપ એટલે શું ન કરે, પોતે તો ઠીક, વંશવેલો, કુટુંબ કબીલો બધું જ સાફ કરી નાખે. સમજણ કરવા જતાં ગેરસમજણ વધે એમ હતું. મહામંત્રીએ રાજાને શંકાને પોતાના લોહીથી ધોવાનો નિર્ણય કર્યો. એમણે પુત્ર શ્રીયકને બોલાવ્યો અને કહ્યું, બેટા, સર્વનાશ ઊભો થતો હોય ત્યાં અર્ધનાશથી એને બચાવી લેવો. રાજા ગુસ્સે થયો છે, એ આપણો સંહાર કરે એની પહેલા કાલે ભર સભામાં તારા હાથે જ મારું માથું વાઢી લેજે. શ્રીયક આજ્ઞાપુત્ર કારીપુત્ર હતો. એને થયું પિતાની હત્યા કરું? ના. પિતા કહે, પિતાના કુળની રક્ષા કર. બીજે દિવસે ભર સભામાં પિતાનું માથું વાઢી અને રાજા પાસે મૂક્યું અને કહ્યું, લ્યો તમારા કહેવાતા ગુનાગારનું મસ્તક. રાજા પોતાના વહાલા મંત્રીને આવી રીતે મૃત્યુ પામેલા જોઈને ખિન્ન થઈ ગયો. એના મનની શંકાની તમામ વાદળીઓ દૂર થઈ ગઈ. એણે ઘણો શોક કર્યો. વિરોધી વાતો કરનારને સખત શિક્ષા કરી. પછી રાજા નંદ કહે, શ્રીયક મંત્રીની મુદ્રા તું લે અને રાજનો વહીવટ સંભાળ. શ્રીયક કહે, મારા મોટા ભાઈ સ્થૂલીભદ્ર છે, તેમને મંત્રી બનાવો. રાજાએ સ્થૂલીભદ્રને તેડાવ્યા. તે તો અહીં કોસાના સાત માળના મહેલમાં સોનાના સોગઠે રમી રહ્યા હતા. અડધી બાજી પૂરી થઈ હતી ત્યાં તેડું આવ્યું. આ તો નંદ રાજા જેવા રાજાનું તેડું. ચોપાટ અધૂરી મૂકીને સ્થૂલીભદ્રજી ઉઠ્યા.
હમણાં આવીને રમશું એમ કહીને બહાર નીકળ્યા. માર્ગમાં બાર વર્ષના વર્તમાન પૂછ્યા. પિતાજીની સગા પુત્રને હાથે હત્યા સાંભળી. અરે, પિતાના દુઃખની વખતે પણ હું કઈ સેવા ન કરી શક્યો. સ્થૂલિભદ્ર વિચાર કરતા રાજ્યસભામાં હાજર થયા. રાજા નંદે પ્રેમપૂર્વક પાસે બેસાડીને કહ્યું, તમારા પિતાનું પદ શોભાવો. સ્થૂલિભદ્રની આંખમાંથી આંસુ વહી રહ્યા હતા. એમણે રાજાને કહ્યું, મને એકાંતમાં જઈને વિચાર કરવા દો, મારું મન મૂંઝાઈ ગયું છે. તેઓ એકાંતમાં ગયા. રાજબાગમાં બેસીને વિચારમાં ચડ્યા. પોતાનું જીવન નકામું ગયાનો અફસોસ થયો. વળી રાજપ્રપંચમાં હવે જો પડીશ તો તો પૂરેપૂરું જીવન નાશ થઈ જશે, તો શું કરવું? એમણે પોતેલા જોયેલા શાંતિના અવતાર અને અપરિગ્રહી જૈન સાધુ યાદ આવ્યા. બસ એ જ ક્ષણે એમણે સાધુ થવાનો નિશ્ચય કર્યો. થોડી વારમાં તો મુનિવેશ ધારણ કરી રાજ દરબારમાં ધર્મ લાભ કરતા હાજર થયા. મુનિ થયેલાને રાજા પણ શું કહે? સ્થૂલિભદ્ર બીજી જ ક્ષણે જંગલ તરફ વળી ગયા. આ વખતે ભગવાન મહાવીરની પાટે શ્રી સંભૂતિ વિજય હતા. તેમના શિષ્ય થઈને રહ્યા. શ્રી સ્થૂલિભદ્રજી નમ્ર સાધુ બની રહ્યા. ગર્વ લગભગ ગાળી દીધો છે, મોહ પણ લગભગ ગાળી દીધો છે. જીવ સેવા, ગુરુ સેવા અને ધર્મ સેવામાં લીન થયા છે. એક વખત ચાતુર્માસનો સમય આવ્યો. એક શિષ્યે ગુરુદેવને કહ્યું, આજ્ઞા હોય તો હું ચાર માસના ઉપવાસ કરીને સિંહની બોળ પાસે કાયોત્સર્ગ કરું. બીજા શિષ્યે કહ્યું, હું મહાવિષધર સાપના રાફડા પાસે ચાતુર્માસ ગાળવા ઈચ્છું છું. ત્રીજા શિષ્યે કહ્યું, હું પનિહારીઓના કૂવાના કાંઠે રહીને ચાતુર્માસ ગાળવા ઈચ્છું છું. સ્થૂલિભદ્ર કહે, આજ્ઞા હોય તો હું કોસા વેશ્યાને ત્યાં ચાતુર્માસ રહેવા ઈચ્છું છું. કામદેવના ઘરમાં રહીને કામદેવને જીતવાની ભાવના છે. જ્ઞાની ગુરુદેવે સૌને આજ્ઞા આપી. સૌ પોતપોતાને ઠેકાણે ચાતુર્માસ કરવા ચાલ્યા. કોસા દિવસોથી આકુળ વ્યાકુળ હતી. એનું મન મનાવવા અનેક જણા આવી ગયા છે, પણ એકેને એ મન આપતી નથી. એને તો સ્થૂલિભદ્ર પર અંતરનો અનુરાગ છે. પતિના વિયોગે સ્ત્રી ઝૂરે તેમ ઝૂરતી કોસા એક દિવસે બેઠી છે અને સ્થૂલિભદ્ર આવ્યા. કોસા તો ગાંડી ગાંડી થઈ ગઈ. ચિત્રશાળામાં ઉતારો આપ્યો. બત્રીસ પકવાન રાંધ્યા, નૃત્ય, સંગીત અને હાવભાવની રેલછેલ કરી. પણ સ્થૂલિભદ્ર તો જાણે પાણીની અંદર કમળની જેમ હતા. એણે કોસાને કહ્યું, અગ્નિમાં ઘી નાખે અગ્નિ બુઝાશે નહીં. અગ્નિ બુઝાય એ માટે કંઈક કર. એ માટે જળનો સ્વભાવ ધારણ કર. શાંત થા, સંસારને સમજતી થા. સ્થૂલિભદ્રજીએ કોસાને ખૂબ ઉપદેશ આપ્યો.
કોસાનો જીવ પણ ઊંચો હતા. એને સાચું ભાન થયું. એણે બાર વ્રત લીધા, શ્રાવિકા બની, શ્રમણોપાસિકા બની. સ્થૂલીભદ્રની ચાતુર્માસ ગાળી અને પાછા આવ્યા. બીજા શિષ્યો પણ પાછા આવ્યા. સિંહ ગુફાવાસીએ સિંહને જીત્યો હતો, નાગ ગુફાવાસીએ નાગને જીત્યો હતો અને પનિહારીના કુવાવાળાઓએ લોક અપવાદ જીત્યો હતો. ત્રણેય શિષ્યોને એમની સફળતા ઉપર અભિનંદન આપતા ગુરુદેવે કહ્યું, તમે ખરેખર દુષ્કર કાર્ય કર્યું છે. અને પછી ગુરુદેવે સ્થૂલીભદ્રની પ્રશંસા કરતા કહ્યું, પણ તમે તો દુષ્કરમાં દુષ્કર કાર્ય કર્યું છે. સ્થૂલીભદ્રની આ પ્રશંસા ત્રણેય શિષ્યોને ખટકી. શિષ્યોએ માન્યું કે મોટા ઘરના પુત્ર છે એટલે ગુરુ બહુમાન કરે છે. મહેલમાં રહેવું, મન ભાવતા ભોજન કરવા, નૃત્ય ગીત જોવા અને ગણિકાને રીઝવવી, એમાં તે શું ધાડ મારવાની છે. પણ હવે ફરી વખતે વાત. બીજું ચોમાસું આવતા સિંહવાસી ગુફા મુનિએ ગુરુદેવ પાસે કોસાવૈશ્યાને ત્યાં ચાતુર્માસ માટે જવાની રજા માંગી. ગુરુદેવ તો કુશળ હતા. શિષ્યોને રાજી થઈને રજા આપી. કોસાએ મુનિને જોઈને આદરમાન આપ્યું, રહેવા ચિત્રશાળા આપી, ખાવા બત્રીસ પકવાન આપ્યા, તેમને રીઝવવા નૃત્ય ગાન ગીત કરવા માંડી. મુનિ મન ચડી ગયું. મુનિ પણ પાડીને સ્વર્ગમાં જઈને અપ્સરાને વરવું એના કરતા જીવતા આ સરસ મજાની અપ્સરા મળે એ કેવું સારું. એમણે કોસાને કહ્યું, મારો સ્વીકાર કર. ગણિકાની પાસે સ્વીકાર કરાવવો હોય તો પહેલા ધન જોઈએ. મુનિ પાસે ધન ક્યાં? ધન વિના ના ચાલે. જો એક કામ કરો, નેપાળના મહારાજા મુનિઓના અનુરાગી છે. જે મુનિ ત્યાં જાય તેને લાખ સોના મોરની રત્ન કંબલ દાનમાં આપે છે, એ લઈ આવો. મુનિ નેપાળ જવા પડ્યા. ખૂબ હેરાન થયા. ચોરોએ પકડીને માર્યા, ગમે તે કર્યું, પણ છેવટે મહા મહેનતે રત્ન કંબલ લઈને આવ્યા. કોસાએ એ રત્ન કંબલ લીધી અને પોતાના પગ લૂછી અને ખાડમાં નાખી દીધી. મોન મુનિ તો અત્યંત આકુળ વ્યાકુળ થઈ ગયા. અરે, આ તે શું કર્યું? કોસા કહે, કંઈ નવું નથી કર્યું. તમે તમારો અમૂલખ ધર્મ, મુનિ ધર્મ અને ઉચ્ચ જીવન રત્ન એક ગણીનાકાના ચરણમાં કાંકરાની જેમ ફેંકી દેવા તૈયાર હો તો પછી આ રત્ન કંબલની તો શું વિષાદ? મુનિને પોતાની ભૂલ સમજાઈ. સિંહની બોળમાં રહેવું સારું હતું, પણ એક યુવા વેશ્યાના ઘરમાં ખાતા પીતા નૃત્ય નાટક જોતા રહેવું મુશ્કેલ હતું. તેઓ ગુરુ પાસે આવ્યા અને પ્રાયશ્ચિત કર્યું. ગુરુએ કહ્યું, આ તો તારો મદ ઉતારવા મેં રજા આપી હતી, બાકી હું તો જાણતો જ હતો કે ચોર્યાસી ચોવીસી સુધી કામ વિજેતા તરીકે સ્થૂલીભદ્રજીનું નામ અમર રહેશે.
ફરી કાળ વીત્યો. નંદ રાજાનું રાજ્ય ચાલ્યું ગયું. રાજા ચંદ્રગુપ્ત ગાદીએ આવ્યો. એ વખતે બાર વર્ષનો દુષ્કાળ પડ્યો. સાધુઓને ભિક્ષા મળવી મુશ્કેલ થઈ ગઈ. તેઓ દૂર દૂર દરિયા કિનારે ચાલ્યા ગયા. લાંબે ગાળે પાછા ફર્યા ત્યારે ઘણા જ્ઞાની સાધુઓ કાળ કરી ગયા હતા, ઘણા જ્ઞાન ભૂલી ગયા હતા. એ માટે સંઘે વિચાર કર્યો. આચાર્ય સ્થૂલિભદ્રએ બધું સાધુઓને પાટલીપુત્રમાં એકઠા કર્યા. ધર્મના અગિયાર અંગોનો ઉદ્ધાર કર્યો, પરંતુ હવે બારમા અંગ જેના ચૌદ પૂર્ય હતો તેનું જ્ઞાન બાકી રહ્યું. એ વખતે આચાર્ય શ્રી ભદ્રબાહુ સ્વામી એમને જ ચૌદ પૂર્વનું જ્ઞાન હતું અને તેઓ નેપાળમાં ધ્યાન કરી રહ્યા હતા. શ્રી સંઘના આગ્રહથી સ્થૂલિભદ્રજી પાંચસો સાધુઓ સાથે નેપાળ ગયા, પણ કઠિન એવી નેપાળની યાત્રાથી બાર અંગનો અભ્યાસ કરીને ફક્ત સ્થૂલિભદ્ર જ રહ્યા. ચારસો નવ્વાણું સાધુ થાકીને ચાલ્યા ગયા. દસ પૂર્વને નેપાળમાં ભણીને ભદ્રબાહુ સ્વામી સાથે આચાર્ય સ્થૂલિભદ્રજી પાટલીપુત્ર આવ્યા. સંઘે જ્ઞાનીઓના આદરમાન કર્યા. સ્થૂલિભદ્રની સાત બહેનો સાધ્વી થઈ હતી. એક દિવસ તે આ સાધ પ્રતાપી એવા ભાઈ મુનિને વંદન કરવા આવી. ભદ્રબાહુ સ્વામીને પૂછ્યું કે અમારા ભાઈ ક્યાં છે? તેમણે કહ્યું, પેલા દેવાલયની અંદર સ્વાધ્યાય કરે છે. બહેનો જીર્ણ એવા દેવાલયમાં ગઈ, જુએ છે તો ત્યાં ભાઈને બદલે સિંહ બેઠેલો જોયો. તેઓ શોક કરતી પાછી આવીને ગુરુને પૂછવા લાગી, અમારા ભાઈને સિંહે મારી નાખ્યા લાગે છે. સ્વામીએ કહ્યું, એ સિંહ નથી પણ તમારો ભાઈ જ છે, ફરી જાઓ. સ્વાતિ ફરીથી ત્યાં ગઈ તો ભાઈને બેઠેલા જોયા. એમણે કહ્યું, આ તો મારી વિદ્યાની હું પરીક્ષા કરતો હતો. આ પછી ભદ્રબાહુ સ્વામીએ સ્થૂલિભદ્રજીને આગળ ભણાવવાની ના કરી. એમણે કહ્યું, જ્ઞાનનો મદ ના હોય, તેમને વધુ જ્ઞાન હવે નહીં મળે. સ્થૂલિભદ્રજીએ પોતાના અપરાધની ક્ષમા માંગી, પણ ગુરુએ આખરે બાકી રહેલા ચાર પૂર્વ મૂળ શીખવ્યા. ચૌદ પૂર્વધર શ્રી ભદ્રબાહુ સ્વામી પછી સ્થૂલિભદ્રજી દસ પૂર્વધર થયા. કાળના પ્રભાવે આગમશાસ્ત્રો અહીંથી ઓછા થયા. આ પછી ઘણા સેવાના કાર્યો કરી આચાર્ય શ્રી સ્થૂલભદ્રજી વૈભારગરી ઉપર પંદર દિવસના અનશન કરી સ્વર્ગે ગયા.